નેધરલેન્ડમાં વોટર પ્યુરીફાયરનો બિઝનેસ કરતા ઉદ્યોગપતિ સાથે વાતચીત કરી જેમાં તેમણે ભારતના વડાપ્રધાનનો ખૂબ આભાર વ્યક્ત કર્યો અને હાલમાં ખૂબ જ સારી રીતે વાયબ્રન્ટ સમિટમાં ભાગ લઈ ગુજરાતના મુખ્યમંત્રીનો પણ આભાર માન્યો હતો અત્યારે હાલ આપણી પાસે ઉપસ્થિત છે નેધરલેન્ડ થી આવેલા ઉદ્યોગપતિ જે અત્યારે હાલ પોતાનું જે વોટર પ્યુરિફાઈ આવે છે તેની અંદર પોતાની કામગીરી કરી રહ્યા છે નેતર નેધરલેન્ડ થી એ વાઇબ્રન્ટ સમિટ માં ભાગ લેવા પહોંચ્યા હતા તેમની સાથે સીધી વાત કરીશું કે સર વિ સેક્ટર ઇઝ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ગુજરાત વાઇબ્રન્ટ સમિટ હેલો આ મમ પીટર હક ફ્રોમ રાટસ્ટાક કંપની એન નેધરલેન્ડસ આ વી આર ડેવલપિંગ ટેકનોલોજી ફોર સસ્ટેનેબલ એનર્જી જનરેશન I think that's also one of the prime points of Mr. Modi uh, promoting gene hydro green hydrogen and sustainable energy. So I think we're here at this uh, event, we're at the right place at the right time to make things happen. How long uh, have you been participating in Vibrant Gujarat Summit? For, for me, it's the first time. But my colleague, uh, our Indian director, she has been before. But uh, okay, it's the first time for everything. How feels Vibrant Gujarat uh, first time? મોદી નો પણ ખુબ ખુબ આભાર માની રહ્યા છે અને જે પોતાનો બિઝનેસ છે તે આગળ વધારવા માંગી રહ્યા છે કેમેરા પર્સન સરવાર સાથે ધવલ બારોટ જીએસટીવી ગાંધીનગર